જે રીતે નબીરાઓ બેફામ બન્યા છે, એક પછી એક સિંધુ ભવન હોય કે એસજી આવે, હજી તો તથ્ય પટેલ કાંડની શાહી ક્યાંય નથી સુકાતી અને એના પછી પ્રેમ માળી નામનો જે વ્યક્તિ પૂરપાટ ઝડપે જે બે વાગે રાત્રે નીકળ્યો અને એક બાઇક સવાર છે અને અડફેટે લે છે અને આખરે એ જયદીપનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થાય છે. અત્યારે જયદીપના અંતિમ સંસ્કાર દુધેશ્વર અંતિમ ધામ એટલે કે મુક્તિધામમાં થઈ રહ્યા છે અને એમના પરિવારજનો આપણી સાથે છે, સીધી વાત તેમની સાથે કરીએ. સાહેબ, એક વખત નહીં અનેક વખત આવા કિસ્સાઓ બન્યા છે, સ્પીડ લિમિટ ક્યાંક હાઈવે ઉપર નક્કી કરવામાં આવે છે, આમ છતાં પણ આ નબીરાઓ બેફામ આવે છે અને આપણા જેવા જે દીકરાઓ છે એક પછી એક જીવ ગુમાવતા રહે છે. શું અપેક્ષાઓ છે તમારી સરકાર પાસેથી ને આ જે નબીરાઓ છે એમના ઉપર લગામ કેવી રીતે લગાવી શકાય?
અત્યારે તો સરકારશ્રીને એટલો પહેલો આદેશ છે કે જે સિંધુ ભવન રોડ પર વહેલા તે પહેલાંના ધોરણે એક કરુણ ઘટના પરિવારમાં બની ગઈ છે. એમને જવાન જોત છોકરો જતો રહ્યો છે અને ન્યાય મળે એવી સરકારશ્રીના ચરણોમાં પ્રાર્થના છે.
ન્યાય,
બીજું કે આ રોડ પર અત્યારે અમે ઘટના સ્થળે અમને પોલીસના આદેશ અનુસાર અમે જઈને આવ્યા, પણ ક્યાંય અમને સ્પીડ બ્રેકર ના મળ્યું, ક્યાંય બમ્પ ના મળ્યું. તો સરકારશ્રીના આદેશ છે કે સીસીટીવી ત્યાં લગાવે દરેક જગ્યાએ અને દર અડધો કિલોમીટરે સ્પીડ બ્રેકર, દર અડધો કિલોમીટરે બમ્પ બનાવે, જેથી કરીને કોઈ બીજાને પરિવારનો દીવો બુઝાઈ ના જાય.
સીસીટીવી, પોલીસની હાજરી.
અને પોલીસની હાજરી પણ હોવી જોઈએ. જ્યાં કોઈ ઘટના સ્થળે જે પોલીસ ચોકી હતી એને પણ તાળું માર્યું છે અને ત્યાં પણ ક્યાંય સીસીટીવી ફૂટેજ નથી.
આજે આપણે આ આ જે હાઈવે છે, આ હાઈવે છે એ હાઈવે ઉપર સ્પીડ લિમિટ તથ્યનો આપ બધા વાકેફ હશો, તથ્ય જે બાર પંદર લોકોને ઉડાવી દીધા હતા એના પછી સ્પીડ લિમિટ નક્કી કરવામાં આવી કે એસજી આવે ને સિંધુ ભવન સાઠથી સિત્તેરની સ્પીડ, એમ છતાં પણ આ લોકો બેફામ ફરી રહ્યા.
પણ સરકાર ખાલી કાગળિયા પર જ કરે છે, બાકી હજુ કોઈ એને યુદ્ધના ધોરણે કોઈ કાર્ય કાર્યવાહી કરી નથી. અમારી એક જ આદેશ છે કે આ પરિવારને ન્યાય મળે,
શું અપેક્ષાઓ આપ રાખી રહ્યા છો જયદીપ?
એકનો એક દીકરો હતો, સમજો.
બસ. એને જે આર્થિક સહાય થતી હોય, જેને નુકસાન પહોંચાડ્યું, અમને તો નામ ખબર નથી, જે થાર ગાડીવાળા વ્યક્તિ હતા એ ચાર વ્યક્તિઓ અત્યારે હજુ શું નામ છે એ બી અમને ક્લિયર કટ ખબર નથી.
ચાર
તો એને વહેલા તે પહેલાંના ધોરણે પકડીને આ પરિવારને જે બી આર્થિક સહાય મળે એવી અમારી સરકારશ્રીના ચરણોમાં પ્રાર્થના છે.
આ પ્રભુ શું કહેશો, કઈ રીતે આ ઘટના બની છે?
આ કીધું ભાઈએ કીધું એ
આ એમને ખરેખર ધ્રુવને જોડે વાત કરી લો.
ઓકે, હા, શું કહેશો પહેલાં જે પણ અપેક્ષાઓ આ રીતે જે ઘટનાઓ બને છે એને કેવી રીતે લગામ લગાવી શકાય, કારણ કે એક પછી એક આવી ઘટનાઓ બની રહી છે, ખરેખર ખૂબ દુઃખદ આપણા માટે કહી.
કડક સજા થવી જોઈએ, કાર્યવાહી કડક થવી જોઈએ આની પાછળ, કારણ કે અમે એકને એક ભાઈને ગુમાવ્યો.
પરિવારનો એકનો એક જ દીકરો હતો.
પરિવારનો એકનો એક દીકરો જે આશરો હતો એ જતો રહ્યો.
આ એક જ દીકરો હતો. એ રાજકોટથી કમાવા માટે અહીંયા અમદાવાદ આવ્યા હતા, સેટ થયા હતા, માંડ બાર મહિના થયા હતા અને આ ઘટના બની ગઈ. હવે આશરો આધાર કયો?
હા કાકા, કાકા તમે શું કહેશો, કેટલા સમયથી પરિવાર અહીંયા આવે?
મારા મારા મોટા ભાઈ ખરા, એમની દીકરીનો દીકરો છે, એ રાજકોટથી એમના ત્રણ ચાર મહિનાથી આવ્યા છે.
એમને એકનો એક છોકરો છે અને છોકરી પરણાયેલી છે. અત્યારે મા બાપ નિરાધાર થઈ ગયા છે. હું તો વિનંતી કરું છું કે આવા લોકો જે ફાસ્ટ ગાડીઓ ચલાવે છે એ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ અને પોલીસને હાજર હોવી જોઈએ, સીસી કેમેરા હોવા જોઈએ. અને સરકારશ્રીને હું વિનંતી કરું છું કે અમને આ બેનને, અમારી છોકરીને અને જમાઈને કંઈક મદદ કરે, આર્થિક સહાય આપે, બસ એ જ વિનંતી.
ચોક્કસથી હજી પણ પરિવાર છે ને, તમે જુઓ આ વિનંતી અને એ જે ભાઈ હતા એમના એમનું એવું કહેવું છે કે સરકારના ચરણોમાં વિનંતી કરીએ છીએ. આ વિનંતી શબ્દ સાહેબ ખૂબ મોટો છે. આ એક ઘરનો દીવો એકનો એક કમાઈ શકે અને ઘર સારું ચાલુ સારું રીતે ચાલી શકે એના માટે રાજકોટથી અમદાવાદ આવે છે. અને અમદાવાદમાં શું થાય છે? માંડ બાર મહિના બે વર્ષ જેટલો સમય થાય છે. જયદીપ એ ત્યાં સિંધુ ભવન રોડ ઉપર હતો ને ત્યાં આગળ એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે ત્યાં આગળ પૂર ઝડપે આવતી જે થાર છે, થાર ગાડી અકસ્માત સર્જીને જતી રહે છે અને ઘટના સ્થળ ઉપર જ જયદીપનું મૃત્યુ થાય છે.
સત્તર વર્ષનો જ હતો, નાની ઉંમર,
સત્તર વર્ષનો જ એ જયદીપ અને અને એ સમયે જ્યારે આ અકસ્માત થાય, કરુણી ઘટના છે એ આ પરિવારમાં થવા પામી છે અને તેને લઈને હર કોઈ શોકમાં છે.
અઢાર અઢાર.
પરંતુ હજી પણ મુખમાંથી તો વિનંતી સરકાર સમક્ષ નીકળે છે કે સાહેબ કંઈ નહીં તો કંઈ નહીં, ખાલી સ્પીડ બ્રેકર તો સિંધુ ભવન રોડ ઉપર લગાવો, એથી વિશેષ કંઈ ન કરો તો કાંઈ નહીં, સીસીટીવી તો લગાવો, કારણ કે તમે બણગા ખૂબ ફૂંકો છો કે અમે સીસીટીવીની નજરથી આખા શહેર ઉપર નજર રાખીએ છીએ. સાહેબ તમે ક્યાં ને કેવી રીતે નજર રાખો છો? સૌથી મોટો પ્રશ્ન Ahmedabad police, traffic police, C P ઉપર, એ તમામ લોકો ઉપર થઈ રહ્યા છે કે જે સલામતી અને સુરક્ષાનો જે દાવો કરી રહ્યા છે એ આજે એમ થાય કે આ પૂર ઝડપે ફરતી આ ગાડીઓમાં હવે સલામતી બાઇક સવારોની નથી દેખાતી. કેમેરા પર્સન અંકિત સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.